બસ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
સાધુભાઈ, સાંડો કરો, લ્યો. ચોખા લગાય. પકડ કાતર હવે. બોલો ચામુંડા માત કી જય.
હરિ ઓમ કેશવાય નમઃ, નારાયણાય નમઃ, માધવાય નમઃ. બોલો ચામુંડા
જય.
હાલો, બેસી જાઓ.
જય દ્વારકાધીશ મિત્રો, હું છું વિક્રમ બારીયા. તળાજા ને તળાજાથી આપણે વરલ ગામે આવેલા છે. વરલ ગામે અત્યારે છ દીકરીઓ જે પિતા વગરની નોંધારી હતી ને, એ છ દીકરી માટેનું આપણું જે ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકોનું વોટ્સઅપ ગ્રુપ અને અલખધણી આશ્રમ રામા મંડળ અને સાથે સાથે નોંધારવાના આધાર ચેરિટેબલ અને સાથે સાથે આપણા નામી અનામી અને ખૂબ જ જાણીતું એવું નામ આપણે સાદુલભાઈ ગોવિંદભાઈ આહિર, એમના તરફથી 51,000 રૂપિયા દાન હતું. સાથે સાથે દાન હતું આપણે મૂળશંકરભાઈ કે જાની અને સાથે સાથે જયેશભાઈ બારૈયા અને બીજું નામ હતું મનોજભાઈ પરમાર. એવા ઘણા નામી નામી દાતાઓ થકી જે ફૂલની તો ફૂલની પાંખડી જે દાન મળ્યું હતું, એ દાન થકી આપણે આ મકાન પૂર્ણ કરવા આવ્યું હતું. મકાન બની ગયું છે. મકાન તમે જોઈ શકો છો. અત્યારે આવડું રસોડું છે. રસોડાની અંદર બધા મિત્રો સેવડો પેંડા ખાઈ રહ્યા છે, કારણ કે ઉદઘાટન તૈયાર થઈ ગયું છે ને આ રૂમની અંદર આપણે પૂજા કરી હતી. આ રૂમની અંદર બધા પણ મિત્રો છે. અત્યારે આ રૂમ જે બાજુનો રૂમ છે ને, એ સરસ મજાનો છે ને, આ રૂમે પણ તૈયાર થઈ ગયો. આ રૂમની અંદર આપણે પૂજા રાખેલી હતી અને હાલ આપણે આ રૂમની અંદર પૂજા પૂરી થઈ ગયેલી છે. તો આપણે હંસાબેનને આપણે પૂછીશું. તો હંસાબેનને એ રીતની વાત કરીશું કે હંસાબેન, અમે તમારું ઘર આજે બનીને તૈયાર થઈ ગયું સમસ્ત દાતાઓના સહયોગથી, તો તમને કેવી ખુશી થઈ?
અમને ખૂબ ખુશી થઈ છે. મને ખૂબ આનંદ થયો છે. તમારા બધા દાતાઓનો ખૂબ આભાર છે અને તમારી મદદથી અમારા મકાન પણ પૂરું થયું છે અને તમને ખૂબ માતા
અરે બેન, રોવો નહીં, રોવો, બરોબર. અને હવે તો તમારું ઘર બની ગયું.
આભાર છે બધા દાતાઓને.
બીજું તમે શું કહેશો?
બસ આવીને આવી મદદ પણ અમારી રેખા ગરીબો હોય એને તમે આપતા રહેજો અને સાથ સત્કાર દેતા રહેજો. અને વિક્રમભાઈ માટે ખૂબ આભાર છે. વિક્રમભાઈ પણ અમારી માટે ભગવાન છે, ખૂબ જ છે. એ પણ અમને બેલાની અને સિમેન્ટની રેતીની પણ ખૂબ જ અમને આધાર આપ્યો છે અને એને ખૂબ ખૂબ જ આભાર છે એનો. સાદરભાઈનો અને વિક્રમભાઈનો તો એમ ખૂબ આભાર માગી છે અને એને ખૂબ માતાજી શાંતિ આપે, સુખી રાખે અને એને ખૂબ માતાજી આપે લાભ.
તો તું કેમ રોવો બેટા? હે, કેમ રોવો બેટા? તું કેમ રોવો? રોવાનું લ્યો બેટા, હવે તો ઘર બની ગયું ને. હે બેન, તું શું કહેવા માંગે બેટા?
જે દાતા હોય એ આટલી દાન આપ્યું, અમારા મકાન બનાવવા આટલી મદદ કરી, એ બધાનો ખૂબ આભાર.
બાકી આમ ઘર બની ગયું, રૂમ બની ગયા, રાજી છો ને બધી રીતે?
મકાન ગમે છે ને તમને?
હા.
ભલે. તો સમસ્ત દાતાઓને નમ્ર વિનંતી કરી અને સમસ્ત દાતાઓને નમ્ર વિનંતી કરી કે આ જે આપણું વરલની અંદર 12મું મકાન પૂર્ણ થઈ ગયું છે, હવે આપણે 13મું મકાન બનાવવા જઈ રહ્યા છીએ શેળાવદર ગામે અને 14મું મકાન બનાવવાનું છે સપદર ગામે. એટલે 13 અને 14 બે મકાન એકી સાથે બનાવવાના શરૂ કરવાના છે. તો તમારા બધાના દાતાઓનો સાથ અને સહકારની ખૂબ જ જરૂરિયાત છે. તો આ સ્ક્રીન પર ગૂગલ પે નંબર આપેલો છે, જે 9722832692, એ મારો પોતાનો જ નંબર છે. તો એની અંદર તમે ગૂગલ પે કરીને દાન કરી શકો છો, જેથી કરીને અમે હજી વધુમાં વધુ આવા ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચી શકીએ. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ. 13 અને 14ના ઘર માટેના દાતા મળી ગયા છે. પ્રથમ 51,000 રૂપિયાના દાતા છે સાદુલભાઈ ગોવિંદભાઈ આહિર ખારીવાળા, જે તાલુકો શિહોર અને જિલ્લો ભાવનગર લાગે છે. એમના તરફથી અત્યારે બીજા મકાન માટે, આ મકાનમાં તો એમના તરફથી 51,000 રૂપિયા હતા જ, પણ હજી આગામી જે બે ઘર બનાવવા જઈ રહ્યા છે એમાં પણ 51,000 રૂપિયા દાન આપેલું છે. એ બદલ દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવી છે. તમારે જો જરૂર, અને બીજું એક તમને કહી દઉં છું, અને એ બેલાનું કામ કરે છે. બેલા કોડીનારના બેલા અને વાંકાનેરના બેલા આવે છે. તો વાંકાનેરના બેલા તમારે જોતા હોય ને તો એના માટે કોન્ટેક્ટ કરવો હોય ને તો તમને કોન્ટેક્ટ નંબર હું તમને મારે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે એમાં પણ કોન્ટેક્ટ કરી શકો છો. જેથી કરીને તમારે મગાવવો હોય તો મગાવી શકો છો, તમને ફાયદામાં મળી જશે.